હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આ રવિવારે અચાનકથી બહાર જવાનો પ્લાન થઈ ગયો ગ્રુપમાં, પણ ક્યાં? જોવો અમે ક્યાં જઈ રહ્યા છીએ અને ત્યાં અમે શું કરવાના છીએ એ બધું હું આ વિડીયામાં જરૂર કહીશ. પણ પહેલાં તમે આ વિડીયો જો જોવાનું શરૂ કરી દીધું હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો પહેલી જ વખત જોતા હો તો મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોવો કે અમે બહુ લાંબા રૂટ ઉપર જઈ રહ્યા છીએ એવું તમને લાગતું હશે, અને જો તમે જુનાગઢના જુનાગઢના હશો તો તમને ખ્યાલ પડી જશે કે અમે ક્યાં જઈએ છીએ. તો અમે જઈએ છીએ ભવનાથ, ભવનાથ ગિરનારની ગોદમાં. હા, આજે રવિવાર છે તો અમે લોકોએ નક્કી કર્યું છે કે આજે અમે ભવનાથ જશું અને ત્યાં પ્રોગ્રામ કરશું. અત્યારે મોસ્ટલી બધા ગરમીથી કંટાળી અને શાંત અને હવા ઉજાસવાળા વાતાવરણમાં જવાનું પસંદ કરે છે. તો ભવનાથમાં અમે પણ એવું વિચાર્યું કે ચાલો આપણે પણ ત્યાં જઈએ આપણા ગ્રુપમાં. પણ આ પ્લાન અચાનકથી થયો, એટલે અચાનકથી થયેલા પ્લાનમાં જમવાનું પણ અચાનકથી જલ્દી જલ્દી થઈ જાય એવું જ હોય ને. તો ધીમે ધીમે અમે એન્ટર થઈ રહ્યા છીએ. તમે જુઓ, આ ગેટ જોશો એટલે તમને ખબર પડી જ જશે. જુનાગઢવાળાને તો પહેલાં ખબર પડી જાય, જુનાગઢની આજુબાજુવાળાને પણ ખબર પડી જાય, પણ હા, જે લોકો જુનાગઢ આવ્યા જ ઓછા હોય ને એને ખબર ન હોય આ સ્થળની. તો જો હું તો બાઇક ઉપર જાઉં છું અને વહેલી જઈ રહી છું, રસ્તાનું શૂટિંગ ઉતારતી જાઉં છું, જેથી કરીને તમે વ્લોગ્સમાં જોઈ શકો. તો તમને ખબર જ છે કે ગિરનારની ગોદમાં કેટલાય મંદિર, તીર્થ સ્થળો અને એવી જગ્યાઓ આવેલી છે સાધુ સંતોની કે તમને જોવા મળે ત્યાં જાઓ ને એટલે. તો સાંજે અચાનકથી 5 વાગે પ્લાન કરતા હતા અને પછી 6 વાગે જવાનો પ્લાન થયો હશે. ઘડિયાળમાં તો કેટલા થયા એ પણ નથી ખબર, પણ મને તો ફોન આવ્યો કે સોના, ફટાફટથી જલ્દીથી 5 મિનિટમાં નીચે આવી જા, આપણે બહાર જવાનું છે. તો મેં કીધું જમવાનું? તો કે એ જમવાનું થઈ જશે, એ તારે કાંઈ જોવા નથી. જો, આઈ લવ જુનાગઢ, મને આ સિમ્બોલ બહુ ગમે છે જેમાં લખેલું છે આઈ લવ જુનાગઢ, જે વારે વારે જોઈને મને મારું દિલ ખુશ થઈ જાય.
કેટલું મસ્ત એવું અમારા જુનાગઢમાં ઘણી જગ્યાએ લખેલું છે, જે જોઈને આમ આપને પ્રાઉડ થાય કે આપણે જુનાગઢના છીએ એમ. તો સારું ચાલો, 6 વાગ્યા પછી તો અચાનકથી ગયા તો ત્યાં શું બનાવવું, બધાના પ્લાન તો અલગ અલગ હોય, ખબર જ છે. અને જો આનો ફોન ચાલુ છે કે ફટાફટથી ઓલું લઈ આવવાનું છે ને ઓલું લઈ આવવાનું છે ને, એટલે ત્યાં જઈએ તો તૈયારી ફૂલ કરવી પડે. પાણીથી લઈને બધું જમવાનું ત્યાં બનાવવું હોય તો મટીરિયલ પણ એટલું લેવું પડે રસ્તામાંથી. તો અમે લોકો વહેલા નીકળી ગયા, અમારા ગ્રુપના પાછળ આવતા હતા. તો આગળ જુઓ, એક બાઇક અમારા ગ્રુપને આગળ છે ને બાકી અમે તો અમે એવું વિચાર્યું કે આપણે વહેલા જઈએ અને બધું માર્કેટેથી લઈ લઈએ, પણ આપણે બનાવવાનું શું છે? તો કે હાલને તું મારી સાથે, કે હું તને બધું કહું ને તારે લઈ લેવાનું છે. મેં કીધું એ સારું લ્યો. તો પછી અમે તો બધું લઈ અને પછી ત્યાં જતા રહ્યા ભવનાથમાં. હમણાં તો આ બધું બંધ છે ભવનાથમાં, એટલે ત્યાં જગ્યામાં પણ એટલા બધા માણસો નથી, ખાલી બેસવાવાળાને એવા જ હોય છે. તો પછી અમે લોકો જતા હતા તો મેં કીધું ત્યાં તો બંધ છે ને બધું, કે એટલે જ ત્યાં પ્રોગ્રામ કરવાનો હોય ને, એ કે જો તું કે હાલ કે. એટલે પછી મેં કીધું હાલો ને. તો જો કેટલું મસ્ત ગિરનારનું દ્રશ્ય જોવા મળે છે. ને તમે જુઓ, સાંજનો ટાઈમ થતો આવે છે, સંધ્યા ટાણું છે, એટલે લાઇટી પણ ચાલુ થઈ ગઈ છે. અને અમે આ કેમ્પસમાં આવી ગયા છીએ જ્યાં ભવનાથનો મેળો ભરાય છે, ત્યાં પાર્કિંગમાં અને જગ્યા ગોતે છે મારા હસબન્ડ કે ક્યાં જશું ને. હવે અમે જગ્યા મળી ગઈ એટલે બેસવાનું પાથરી અને ફટાફટથી બધું સુધારવા માંડ્યા. હવે તમને એમ થતું હશે કે આને પ્રોગ્રામ છે શેનો, પણ પ્રોગ્રામ શેનો છે એ પણ હમણાં ખબર પડી જશે. જોવો જોવો, નિરાત રાખો બધી જ. તો અમે તો ફટાફટથી બધું કટિંગ કરવા માંડ્યા, સુધારવા માંડ્યા અને બધા ગ્રુપમાં છીએ એટલે એન્જોય એટલી થાય છે. અને સાંજ પડવા આવી છે, પણ અમારે તો સાંજનું જ પ્રોગ્રામ કરવો હતો એટલે પછી એમ જ હોય ને. તો અમે લોકો અમારા ગ્રુપમાં તમે જોવો એટલા બધા મસ્તીમાં તારે બધા પોતપોતાનું કામ લઈને બેસી ગયા કે ફટાફટથી રસોઈ થઈ જાય અને આપણને બધાને મજા આવે એમ. તો બધા બેઠા છે ને બધા જ એટલે બધી જ રાઈડોની બધું બંધ છે, કારણ કે આવી રીતના જે રાજકોટનો એક કિસ્સો થઈ ગયો એટલે પછી બધું બંધ છે. એટલે અમે તો જો આરામથી અડધા તો પાથરીને સૂતા છે ને કોઈ બેઠા છે ને બધું કટિંગ થઈ ગયું છે શાકભાજીનું. અને હવે તમને એમ થતું હશે કે આને બનાવવાનું શું છે, કહું છું ભાઈ, કહું છું, પણ તમે જો લાઇક ના કર્યું ને તો વિડીયોને લાઇક જરૂર કરી દેજો ને શેર કરજો, જેથી બીજાને પણ આવી પ્રેરણા મળે કે આપણે પણ ત્યાં બધું લઈ જઈએ અને આપણે પણ ત્યાં ગિરનારની ગોદમાં પ્રોગ્રામ કરીએ. તો જોવો તમે, તો સલાડ ને એનું બધું કટિંગ થઈ ગયું છે અને બધું જ કમ્પ્લીટ છે. હવે બનાવવાની જ વાર છે. તો અમારે તો તૈયાર જમવાનું છે લેડીઝને, એટલે એ કંઈ ચિંતા નથી રસોઈની. જેન્ટ્સ લોકો બનાવે એટલે પ્રોગ્રામ હોય એટલે એવું જ હોય. તો જો ચટણી તૈયાર છે, સલાડ તૈયાર છે, તો હવે તો તમને ખબર પડી જ ગઈ હોય કે શું બનાવવાનું છે. જોઈ લીધું ને? ભજીયા, બહુ મસ્ત મસ્ત ભજીયા બનાવીએ છીએ. અને અમને એમ કીધું કે તમે પહેલાં લેડીઝ બેસી જાઓ, અમે જેન્ટ્સ પછી બેસશું. પહેલાં બાળકો અને લેડીઝ બેસી જાવી કે. તો અમે બધાય તો ગોઠવાઈ જ ગયા કે તૈયાર જમવાનું મળે તો મજા કોને ન આવે. એટલે પછી ફટાફટથી રાઉન્ડ કરી અને બેસી ગયા અને પછી ઘાણવા પછી ઘાણવા અમને તો બધા પીરસવા માંડ્યા ભજીયાના. અને ભજીયા, ચટણી, સલાડ ને મસ્ત મસ્ત છાશ. અને ભજીયા પણ અમે પસ્તીમાં જ લઈ લીધા હતા, એટલે અમારે ઓછું સાફ કરવા ને વાસણ. અને બહુ મજા આવી. જો તમે, સલાડ છે, આપણે તો લસણ ડુંગળી ખાતા નથી, પણ બીજા બધા ખાતા હોય એટલે એના માટે તો બધું રાખવું પડે ને. એટલે સરસ મજાનું સલાડ છે અને ભજીયા છે, એટલે જમવાની તો એવી મજા આવી. અને એ ગિરનારના શાંત વાતાવરણમાં, એટલે વાત પૂછોમાં, એટલી એન્જોય કરી, એટલી એન્જોય કરી કે ખૂબ મજા આવી. જો અમે જમી લીધું, પછી પુરુષોએ, એટલે પુરુષો બેસી ગયા. અત્યારે ઘડિયાળમાં 9:30 થઈ ગયા છે, એટલે 9:30 વાગે જેન્ટ્સ લોકોનો વારો આવ્યો. અને પછી જમીને ફ્રી થયા થયા તો 10, 10:30 જેવું થઈ ગયું. પણ જો બધા કેવી મજા આવે છે ગ્રુપમાં. ખરેખર જવું હોય ને તો આવી રીતના ગ્રુપમાં જ જવાય ને. અચાનકથી જે પ્લાન થાય ને એની કંઈક મજા જ ઓર હોય. ધબા ધબી બધું ભેગું કરવાનું અને ફટાફટથી જવાનું ને પછી તારે મજા જ પડી જાય હો. જો બધી રાઈડ બંધ છે ને, તો અમે એક પવન ન આવે ને એવી રીતના અમારી કાર સાઈડમાં રાખી અને પછી ત્યાં ચૂલો રાખી દીધો અને પછી રસોઈ કરી. એટલે પવન ખૂબ હતો પણ વાંધો ન આવ્યો. અને આ છે અમારા ગ્રુપના અમારા ફ્રેન્ડ્સનો છોકરો વિવાહ, અને કે આંટી તમે vlogs બનાવો છો? હું કહું હા. તો એ કે, હું કહું હાલ તું બેટ બોલ રમીશ ને એ પણ આવી જશે. હું કહું હાલ. તો એ તો ખુશ થઈ ગયો. સારું ચાલો, તો અમારો આ પ્રોગ્રામ બહુ મસ્ત રહ્યો અને સાંજના 10:30થી 10:45 થવા આવ્યા છે અને અમે કારમાં બેસી અને પાછા ઘરે જઈએ છીએ. તો અહીંયા હું મારો vlogs પૂરો કરું.